પાછલા જન્મનો બારવટીયો છું. આ તો આખું ગામ લૂંટી લેવાનું છે.
અમે ત્યાં તારા પાસે જો આપે દે કે તારે ઉડાડી મેકી.
અલ્યા, મારા છોકરા જોડે પૈસા મગાવવા પડશે, મારે પાટણ જવું છે. હલો છોકરા, પૈસા આલવા ને હોય કણ ગુંદરે બેઠો ગોમ કુવે. હા હો, ચાર આવશે આ પૈસા આલવા આવે.
લો તમારા પૈસા.
અલ્યા, આવ દુકાના લઈને ના આઈડિયો, આ પૈસા છે. ખબર નહીં પડતી તને?
તો કોણ લઈ જાય આપણી જોડે વળી?
કેટલા હોય ગામમાં? તો ગામમાં કોણ ના ભાડે?
કશું ને સાને બે ઉઘાડા લઈને હેડે આવું.
કેટલા લાવ્યા?
50 હે 50.
50 એમ ને? પૈસા લાવો પેલા. આ ચિયો આવ્યો જોકર જો?
આ ભરત બારવટીયો છે. પૈસા મિલે એક નોટ મેં ફાડી નાખી.
ચિયો બારવટીયો? ક્યાંથી આવ્યો તું?
પાછલા જન્મથી આવેલો.
પાછલા જન્મમાં આવ્યો હોય, તમારા જોડે હોય શું લેવા આવ્યો?
આ પૈસા લા, તમે લૂંટવા આપણા ગામને લૂંટીને જવાના.
ગામનો રૂપે નામની છોકરો બે અમન શાનો રૂપે?
નિયાળ તો એક હાથમાં માથું ઉડાડી મેકી.
મરી ગયા છે આજ તો. તને કહેતો તો કે પૈસા આખરી લઈને આય.
હું તો તોડવાન કરું રે હવે, મને બીક લાગે વાનથી.
પૈસા લાવો પેલા.
રે.
ના તો જે તમે જેમ તો ખાતું તો ના ના કઈ હાથે તો કલાક તમે તો કોઈ જોતા તો તમે લાવો તો દાદા તો રહો નહીં.
શું કરશે છોકરા?
હું તોડું.
મારે હજી બીજી બાઈક લાવશે ને બીજો છોકરો લાવશે, મને દોડવા દે.
એ માર બાટો મારો.
એ છોકરા, આ તાર બાપ નો તો ગમક તો હું લાભી કરીને બોલાય ના કરે.
હા.
એવું એમ?
હવે
એમ તો હું એવો જ છું.
અને તાર છોકરાને એવો જ કરવો છે. તાર છોકરો છે છો
આપડે બે ગમે એવા તો કોણ ધન.
એટલે આ તાર છોકરો થિયેટર વાતો આવે છે. ચોકન આમ તો ભણવા ગયો તો બડી છે જો છોકરાને વરાખતો નહીં.
હા દીકરા.
બસ
એટલે ફોન ભાઈ.
ચોકન ચોકન. હા, મોટું કેવું હતું?
અલ્યા તું અમાર છોકરો થઈને બિયા હે.
એટલે ડાકુ કોઈને ભાળી ગયો આર્યો?
એટલે ડાકુ આપણા ગામમાં આવે
તો શું હતું? આ કાળું કાળું ચેમ કે?
મોણો હતો, આવડું આવડું હતું, સક્કુ હતું, સક્કુ આવડું આવડું
હે? એટલે પણ તને ચેટલા તને કીધું કે છોકરા એકલા નિહાળ નહીં મેલો તાર જવાનું.
એટલે આ તો ન્યાળ થાય ઢઢણે છે આ તો.
કાળું કાળું કીધું.
એટલે નિહાળ છે નહીં દેખાતું
હલો,
આ કૂતરું ભાળી ગયો હશે તો એમ કરતો.
તારે.
ના ભાઈ, ના ભાઈ,
આ બિરેક વગરની ગાડી જોઈ આવી.
મારો તો ભરત બારોટી હતો, પકડની હતો, તમે કહી દો.
હા, હે, એ તો છોકરાને કેમ દૂર આવે?
અને જે હોય મને ફટાફટ આપી દે, લખવા જાય છે. એ એમ તો નહીં મને ના હોય
નિહાળ જાતો
એ તોડ તોડ તોડ
ફોન લે, ફોન લે.
તો શેક.
ઉભો રે તાર.
હા, હો થઈ ગયો, હળી ગયો તો નહીં હું તો હવે.
એમ મરી ગયા.
અલા શું હે છોકરા?
અલા અલ્યા આયો
એ છોકરા લેવા તો રે મને.
અલા તમે ક્યાંથી આયા બધા?
બારવટીયો, આયો બારવટીયો
અરે પણ મારા ભક્તો છોડા, મને કરવા દો કે.
એટલે સચિન છે, આપણા ગામમાં બાર બેટા, અમે બાપ બેટા તાણા ગોઠતો નહીં હોય.
હા, શું થયું? એટલે આપણા કોમમાં વળી ક્યાં બારવટીયો હતો?
પણ તમે ચેમ મોકડા ખોડ કરે છો?
આયો આયો.
આ આવ્યું.
એ શું લે તું એને હે?
એ બારવટી
તારે બધો વસ્તુ ના પતી ગયો હોય તાર પાસેથી.
હવે વળી કે તારી વસ્તુ લે, તું વસ્તુ લેવા આવ્યો હે?
એ છોકરા, આપણે દોડો, આપણે દોડો, દોડ દોડ દોડ.
તું એમ તો નહીં મોને કે તાર તારે મારે તું એ બારોટ્યો તો લાગે જ છે મને. તાર
બારવટીયો શું તાર? તું ભલે ગમે નથી આવ્યો, હું અમારા ગામનો બારવટીયો છું.
લાગે તારા હાથ તો મારા હાથથી જ મોત થવાનું છે.
તારું આજ મારા હાથે મોત થવાનું છે એમ કે છે.
જોઈ લે તાર હેડ. આ તો તારું માથું ના ઉડાડી મેલું ને તો ભરત બારોટે ને કહેજી તું.
તારી તારી મહેનતથી તારું માથું ફોડવાનું વાત થતું વરે.
ભાઈ તું મારી શું મેનથી તું માથું ઉડાડી
મારી ના નાખે સારું છે આજે.
તો તારું હું માથું તો ઉડાડી મેચ્યું.
એટલે તું એવો બારવટીયો તરવા સાઈડમાં મિલી ના ખબર પડે તને.
એમ એમ તારા માપવું જ છે પણ એમ મારું તલાય તો મારું આ તો તને હું માપી લઈ રહ્યો.
હા, મેલ સાઈડમાં માપવાનું જ છે આજ તો. તરવા સાઈડમાં મેલ દીધા.
એ તો આજ તો તું બચી ગયો એટલે
અલા તું ચીકરાન બારવટીયો હા તરવાલા ત્યાંથી જ મેં મેન મને જાતી.
પેલા તો મને આ મેકવા દે થાય તો પેલા તારો વારો ને પાછા વાર હરખું કરું.
અને હું પાટા પડવા જઈશ ને તો મારો ને મારો પગ પકડીને આર્યો લોબો કરી નાખો મને. આઈ જા. આ બારવટિયા વળી અમારા ગામમાં આવીને અમન મારે પૂરો કઈ નાખ્યો. હવે તું તમારા તું ગમે નથી આવ્યો, હું બાર ગામનો વાલા અમારા ગામનો બારવટીયો જઈ ગયા. પેલા બિયા હતા એ બધા ભાઈ કાંગલી ક્યાં થઈ ગયા? પણ રણજીતજી તો હાવ માઈ કાંગલી નીકળ્યા.
અલા શું કર્યું?
થઈ ગયા તાર કાકો બારવટિયા બારવટિયા.
પેલો બારવટીયો જઈ ગયો. હું તો મારી નાખું બારવટિયા જઈ ગયો.
હવે મેં મારી નાખ્યો.
બારવડી ગયા, મારા છોકરાને મારી નાખ્યો મારા.
તમારો છોકરો તમે તમારો સામે માર્યો તો શું કરતા હતા?
ઉભો જ ને.
મેં મારી નાખ્યો હાલ.
વાહ વાહ, લે ઉપાડો.
ઉપાડો.
અને તાર કાકો જઈ ગયા. અરે ભાઈ, અરે ભાઈ, એ ભાઈ ભાઈ ભાઈ, અલા પાડશો.
માર કાકો તોડી ઉડ્યા. પાડો.
એ તો મરી ગયો ને મારો છોકરો બની ગયો, પણ હવે સરપંચ બનાવી દેવા છે.
લેવડો સરપંચ બનાવો.
બસ બસ, હા આપણે નહીં બનવું સરપંચ.
થોડાક વધાઈ નાખો.
ના ના, ચાલશે હવે.
બતાવો બતાવો થોડા.
આટલા બધા એટલે બરોબર.
લાગી લાગી
બતાવો બતાવો.
ના ના વાજી પેલા બારવટે મારો મારા
હવે હરખે હરખે.
ખરી.
તરવાલો વાજી બૈડામ દુખાય દુખાય, ચાલશે.
એટલે તમને તેડીને લઈ જાઓ ઘરે, ઘરે તેડીને લઈ જાઓ.
હાડો હાડો, તમને હું તમારા છોકરા પાસે ભેગો ખાવા આવું.
લે તમે યાર ગમે એવા તો બાહુબલી કહેવાય. તું આમ નાખવા હે યાર પાડ.
ના ના,
આજ તો સરપંચ બનાવ.
અરે હાથ મેલ કે.
સરપંચ નીકળ્યા. લે ગીતાર વગાડતો ની તલવાર યાર.
બસ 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 બસ.